Girgadhada તાલુકામાં આવેલ મધ્ય ગીરનું નાનકડું કોઠારિયા નેહ, જ્યાં માલધારીઓ વસવાટ કરે છે. આજે કોઠારિયા નેહના માલધારીઓ તેમજ બહેનો દ્વારા રામજી મંદિરમાં તેમજ બાપા સીતારામની મઢુલીમાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. હકુભાઈ દ્વારા સમગ્ર નેહ વિસ્તારમાં રામ મંદિરના દર્શન થાય તે હેતુથી દરેક ઘરે ધજા લહેરાવવામાં આવશે. આ નાના એવા કોઠારિયા નેહમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
મારું નામ નૈનાબેન રાવળભાઈ. અમે અહીંના પૂજારી છે. અમારું મંદિર તો નાનું છે, પણ અમે અયોધ્યા જેવો માહોલ અહીંયા કરી ઉપસ્થિત કરીએ છીએ. અત્યારેથી અમે શેરીઓ વાળીએ છીએ, બધી સાફ સફાઈ કરીએ છીએ અને ગામના બધાને ઘેરો ઘેરે દીવા પ્રગટાવવાનું અને રંગોળી દોરવાનું આયોજન કરેલું છે. ને તે દિવસે 22 તારીખે અમારા મંદિરે ધૂન, ભજન અને કીર્તન રાખવાના છે અને તે દિવસે બટુક ભોજન કરાવવાના છે. જે ભક્તો અમારા મંદિરે હાજર રહે એને પ્રસાદી સ્વરૂપે જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે અમારાથી પીરસે એ પ્રસાદી આપીશું અને અયોધ્યા જેવો માહોલ થાય એવું અમે ઈચ્છીએ છીએ. ને અમે જેટલું કરશું એટલું અમારા બાળ બચ્ચાને બધી કરશે. એટલે સાફ સફાઈ, રંગોળી, ઘરે ઘરે અમે દીવા પ્રગટાવે ને દિવાળી જેવો માહોલ અમે કરવા માગીએ છીએ. જેવો અયોધ્યામાં છે એવું તો અમારે ગામમાં નેહડામાં નહીં થઈ શકે, પણ તેવું થાય એવું અમે ઈચ્છીએ છીએ.
મારું નામ અકુભાઈ, ગામ કોઠારિયા રબારી. અમે આજે આ બધી 19 તારીખ છે, અમે બધે સાફ સફાઈ કરી છે. રામજી મંદિરે શેરીઓ બધી સાફ સફાઈ કરવાના છીએ અને 22 તારીખે જ્યારે આપણે રામનું ઓલું છે ત્યારે અમે બધાએ અહીંયા દીવા કરવાના અને દિવાળી જેવો માહોલ ઉજવવાના છે અને નાના પણ બાળકો ગામના જેટલા પહોંચીએ એટલા બધા જમાડવાના છે. દિવાળી જેવો માહોલ કરવાનો છે.